તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના ગુણાસદા ગામે આવેલી જે કે પેપર મિલના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા. પગાર વધારા સહિતના વિવિધ મુદ્દે કંપનીના મેનેજમેન્ટ સાથે વિવાદો થતા હડતાળ પર ઉતર્યા. જે કે પેપર મિલના કાયમી કર્મચારીઓ હડતાળ પર ઉતરી ગયા છે. તો જ્યાં આઠસોથી વધુ કર્મચારીઓ કામથી અળગા રહી યુનિયન ઓફિસ બહાર હડતાળ પર બેસી ગયા હતા અને પગાર વધારા સહિતની વિવિધ માંગણીઓ મુદ્દે નિવેડો ન આવે ત્યાં સુધી અચોક્કસ મુદતની હડતાળ પર જવાનો નિર્ણય કર્યો હતો. વિવાદ વધુ ન વકરે અને ધ્યાનમાં રાખીને પોલીસનો ખડકલો કરવામાં આવ્યો હતો. તો આપને જણાવી દઈએ કે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તે તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના છે. ગુણાસદા ગામે આવેલી જે કે પેપર મિલના કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા હતા. પગાર વધારા સહિતના અનેક વિવિધ મુદ્દે કંપનીના મેનેજમેન્ટ સાથે વિવાદો થતા હડતાલ પર ઉતરી ગયા છે કર્મચારીઓ. પેપર મિલના કાયમી કર્મચારીઓ છે આ હડતાળ પર ઉતર્યા છે. આઠસોથી વધુ કર્મચારીઓ કામથી અળગા રહ્યા છે. યુનિયન ઓફિસ બહાર હડતાળ પર બેસ્યા છે. પગાર વધારા સહિત વિવિધ માંગણીઓના મુદ્દે નિવેડો ન આવે ત્યાં સુધી અચોક્કસ મુદ્દતની હડતાળ પર જવાનો કર્મચારીઓએ નિર્ણય કર્યો છે. વિવાદ વધુ ન વકરે તે માટે ધ્યાનમાં રાખીને પોલીસનો ખડકલો પણ ખડકી દેવામાં આવ્યો છે.